હવે દરેક મીઠાઈ છે એ ન્યુટ્રિશન લેબલ સાથે તો આવતી નથી, પણ આ વિડીયોના લાસ્ટ સુધી રહેશો તો આપને ખબર પડી જશે કે કઈ મીઠાઈમાં કેટલી કેલરી હોય છે. એક્ઝામ્પલ તરીકે રસગુલ્લા. રસગુલ્લા સો ગ્રામ રસગુલ્લામાં સિત્તેર ટકા તો પાણી હોય છે, તો જે ત્રીસ ટકા મીન્સ કે ત્રીસ ગ્રામ જે વધ્યું એની અંદર ચાર ગ્રામ છે એ ફેટ હોય છે, ચાર ગ્રામ પ્રોટીન હોય છે અને બાવીસ ગ્રામ કાર્બ હોય છે. એનો મિનિંગ છે કે કદાચ આનું કાઉન્ટ કરવામાં આવે તો સો ગ્રામ રસગુલ્લાની અંદર એપ્રોક્સિમેટ એકસો પચાસ ગ્રામ કેલરી હોય છે. હવે એને કદાચ કાઉન્ટ કરીએ તો પર gram one point five calorie થઈ. હવે એક રસગુલ્લાનું વજન છે એ પચાસ ગ્રામનું છે, so into one point five, so આનો મિનિંગ છે કે રસગુલ્લાની અંદર પંચોતેર કેલરી હોઈ શકે. સો આવી રીતના મેં ઘણી બધી ના કાઉન્ટિંગ કરેલા છે, જેનાથી આપ સમજી શકશો કે કઈ મીઠાઈમાં કેટલી કેલરી છે. જેવી રીતના રસમલાઈમાં સો ગ્રામમાં બસો કેલરી છે, આઈસ્ક્રીમમાં સો ગ્રામમાં બસો કેલરી છે અને બીજી મોડરેટ કેલરી મીઠાઈ છે જે અહીંયા સ્ક્રીનની અંદર આપેલી છે. એક્ઝામ્પલ સો ગ્રામ પેંડા કે બરફીની અંદર ત્રણસો ને એંસી કેલરી છે, સો ગ્રામ ગુલાબજાંબુની અંદર ચારસો કેલરી છે અને સો ગ્રામ જલેબી જે સૌથી વધારે લોકો ખાતા હોય છે જેમાં ચારસો કેલરી છે. અને જે હાઈ કેલરી મીઠાઈ છે જેને કેલરી બોમ્બ પણ કહી શકાય, સો સો ગ્રામ કાજુ કતરીની અંદર સાડી પાંચસો કેલરી છે, સો ગ્રામ મોતીચૂરના લાડુની અંદર પાંચસો કેલરી છે, પીનટ ચીકીની અંદર સો ગ્રામમાં પાંચસો ને પચાસ કેલરી છે અને સો ગ્રામ સોનપાપડીની અંદર પાંચસો ને વીસ કેલરી છે. પરંતુ મીઠાઈ ખાતા ખાતા જો આપ વજન ઘટાડવા માંગો છો તો અમારા પ્રોગ્રામમાં આપ એનરોલમેન્ટ કરી શકો, જેની ડિટેલ સ્ક્રીન ઉપર પણ આપેલી છે અને લિંક પણ આપેલી છે.